હું માનવતાનો રસ્તો ભૂલી ગયો છું, મને માર્ગ બતાવો ને.
હિતેશભાઈ,
માર્ગ એવો બતાવો કે જે હું મારા પરિવાર માટે તો કંઈક કરું જ છું, હું મારા કુટુંબ માટે તો કંઈક કરું છું, હું મારા પત્ની માટે તો કંઈક કરું છું, મારા બાળકો માટે તો કંઈક કરું જ છું, હું મારી સમાજ માટે તો કંઈક સેવા કરું છું, પણ મારે કંઈક બીજું કરવું છે.
બસ ટકાટક.
માનવતાનો રસ્તો અપનાવવો છે. કયા સમાજના વ્યક્તિ છે, કોણ છે એ મારે નથી જોવું, પણ મેં મારી આંખે આંખો બંધ કરીને મારે હવે દાન નથી કરવું. મારી આંખે જે હું જોઈ રહ્યો છું અને જે જોઉં છું, જે લોકો દરંદીની અંદર જે જિંદગી જીવી રહ્યા છે, જેને બે ટકનું ખાવા નથી મળી રહ્યું, મારે એના માટે કંઈક કરવું છે. મારા અંદર કંઈક જિજ્ઞાસા છે, પ્રેરણા એવી છે કે મારે કંઈક નવો માર્ગ બતાવવો છે, સમાજમાં નવો માર્ગ બતાવવો છે, ગામડામાં એક નવો માર્ગ બતાવવો છે, દેશમાં ખૂણે ખૂણે એક મારે એક નવો મેસેજ મોકલવો છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. પશુ પંખી માટે તો બધા જ કરતા હોય છે, પણ માનવતા માટે શું? માનવ માનવને જ જોઈને નજર ફેરવી લે છે. તો મારે સમાજમાં એ જ એક જાગૃતતા લાવવી છે, દેશમાં જાગૃતતા લાવવી છે, મારી સમાજમાં એ જાગૃતતા લાવવી છે, મારા ગામમાં એ જાગૃતિ લાવવી છે, આજુબાજુના ગામમાં પણ જાગૃતિ લાવવી છે કે કંઈક તમારી આજુબાજુમાં કોઈ કામ ન કરી શકતા હોય એવા વ્યક્તિ જેમની પાસે ધંધો ન હોય એમને કંઈક હું થોડી ઘણી હેલ્પ કરી શકું. જે જેની પાસે સાવ ઝૂંપડપટ્ટી છે, જે પાણી ભરાય છે, આજુબાજુ ગંદકી છે, તો એમની કંઈક હું મદદ કરું, કંઈક દવા દારૂની મદદ કરી શકું. અરે હું મદદ ના કરી શકું તો પાછે જઈને બે સારા શબ્દ કહીને એમને પ્રોત્સાહન આપી શકું.
તમારે તમારી મહેનત લેખા લાગી જાય બધાને.
જે કામ કરે છે એમની પાસે હું જઈ શકું છું. આની અંદર પણ તમે જોઈ શકો છો ઘણા બધા મિત્રો કામ કરે છે. આમાંથી ઘણા લોકોએ કદાચ રૂપિયા આપ્યા પણ હશે અને ઘણા લોકો ખાલી સેવા પણ કરવા આવ્યા છે. હું તો એમ કહું છું, સેવા તમે કરવા ના આવો ને મિત્રો તો પણ ચાલે, ફક્ત આવીને બે શબ્દ તેમને પ્રેરણારૂપ કહેવ ને, તેમનો ઉત્સાહ વધારો ને, તો પણ મારા મારા ખ્યાલ મુજબ કે એ પણ એક મહત્ત્વનું જ છે કે તમે એક રૂપિયો નથી આપ્યા અને તમે અહીંયા આવીને કામ નથી કરતા, પણ જો બે શબ્દ સારા બોલો ને કે વાહ તમે શું કામ કરી રહ્યા છો, બહુ જબરજસ્ત કામ કરી રહ્યા છો, તો મારા માટે તો એ પણ મહત્ત્વનું જ છે કે એમને એનાથી પણ પ્રેરણા મળશે, એનાથી પ્રોત્સાહન મળશે.
દર્શન આવતો ઉતાના માટે તો
તો આ એક સારી વાત છે. કદાચ છે ને આપણે ઘણીવાર એવું, તો મિત્રો ઘણીવાર મને પણ એવું થાય છે કે કેમ આપણને કોઈ જંગલની અંદર અચાનક જ ઉતાર્યા હોય અને પછી આપણે રસ્તો ગોતવાનો.
ઓલી ફોક્સ લાઈટ
એવી જ રીતે કદાચ છે ને આપણે ચાર રસ્તો ઊભા હોય અને આપણે દિગસર ગામને ગોતવાનું હોય તો દિગસર ગામ કઈ સાઈડ આવેલું છે એ આપણને ના ખબર હોય કે ભાઈ, તો પણ આપણે જે ચાર રસ્તા છે, એક જાય છે દાણાવાળા દાણાવાળા બાજુ, એક જાય છે સ્ટેશન બાજુ, અને આપણે ને ખબર જ નથી કે દિગસર કયા રસ્તે છે. અને આપણે પછી જતા રહીએ ગોદાવરીવાળા રસ્તા બાજુ, તો ગોદાવરીથી આગળ આમ સુરેન્દ્રનગર જઈએ તો સુરેન્દ્રનગરથી આગળ આમ અમદાવાદ સાઈડ આપણે કદાચ વળી જઈએ. હવે આ સાઈડ આવીએ, ગોદાવરીથી કદાચ રાજકોટ બાજુ જઈએ તો રાજકોટ સાઈડ આપણે ગલત દિશામાં જઈ જઈ શકીએ છીએ, પણ આપણને દિગસર સુધી પહોંચી નથી શકતા. પણ ફાઇનલી આજે આપણે દિગસર સુધી પહોંચી ગયા છીએ. જે કામ જોયું મેં, જે સેવા જોઈ, એ જોયા પછી મને એવું લાગ્યું કે ખરેખર હવે જે આપણે દાન કરીએ છીએ, જે સેવા કરી રહ્યા છીએ, દાનનો સાચો ઉપયોગ હવે કંઈક થઈ રહ્યો હોય એવું મને આ દિગસર ગામના જે આ એક વાઘજીભાઈનું જે ઘર બની રહ્યું છે અહીંયા મને જોવા મળ્યું.
મારો હોય ચોર ગ્રુપ
અને હું તો કહું છું આવા ઘણા બધા એવા જે ઘર જ નહીં પણ બીજું પણ ઘણા બધા લોકોને જરૂરિયાત વસ્તુ હોય છે જીવનમાં, એ કદાચ એની પણ આપણે સેવા કરી શકીએ છીએ. જો કોઈની વ્યક્તિને ખબર હોય કે ભાઈ આને આ વસ્તુની જરૂર છે, એ એની સુધી પહોંચાડવાની જરૂર છે આપણે, તો એની એવી પણ આપણે સેવા કરી શકીએ છીએ. ખાસ કરીને આ જે મહેનત કરી છે અને આનો જે શ્રેય જાય છે એ મારા ખ્યાલ મુજબ તો મહેશભાઈ રાવળને મળવું જોઈએ, કારણ કે જે એમને વિડીયો બનાવ્યો અને એના આધારે જ આ કદાચ જે એક જિજ્ઞાસા અંદરથી પ્રગટ થઈ ગામના લોકોને, ગામના યુવાનોને કે ભાઈ કંઈક આપણે મદદ કરવી જોઈએ.
ઓછા ઓછા ઓછા.
તો સારું લાગ્યું કે ભાઈ ખરેખર આપણે જે કામ કરી રહ્યા છીએ એ સારું કામ કરી રહ્યા છીએ.
અરે વાહ,
અને બીજા નંબરમાં ગગજીભાઈ અને વાલજીભાઈનો પણ બહુ જ મહત્ત્વનો ફાળો છે. અને ગગજીભાઈને તો હું ઘણા ટાઈમથી ઓળખું છું, કારણ કે ભાઈ સ્કૂલના ટાઈમના ફ્રેન્ડ છીએ અમે, એટલે બાકી તમે જોઈ રહ્યા છો મહેનત એકદમ કરી રહ્યા છે બધા જ યુવાનો.
બોલતી વાર તો પૈસા નાખી દઈશ. અત્યારે હું અવાજ બધો આવે ને.
પણ મહેનત જ એવું નથી કે મહેનત જ છે, પણ જ્યારે તમે કોઈ પણ અજાણ વ્યક્તિને મહેનત કરો, કોઈ જ્યારે તમારા સમાજના નથી, કોઈ તમારા ભાઈઓ નથી, કુટુંબના નથી, અને છતાં તમે જે મહેનત કરો ને ત્યારે મહત્ત્વની મહેનત છે. આમાં દરેક સમાજના વ્યક્તિ છે, દરેક સમાજના મિત્રો છે, યુવાનો છે.
ધંભા તમારે કઈ ને કેવું ને
એની સિવાય આપણે તો મિત્રો હું તમારા જે ગ્રુપને છે, આ બધું ગ્રુપ છે આખું, એની અંદર હું કદાચ બધાના નામ તો નથી લઈ શકતો, મેં બે ત્રણ નામ લીધા છે, પણ જે મહત્ત્વના નામ હતા એ મેં લીધા છે.
અજીતભાઈ, તમારે ખાલી બે શબ્દ બે શબ્દનો પ્રયોગ કરો એની ઉપર તો કેવો માનવ સેવા એ જ પ્રભુ સેવા.
પણ છતાં પણ જે બધાના નામ હું નથી લઈ શકતો, એટલા માટે હું પહેલાં તો તમારા બધાને માફી માગું છું કે દરેકના નામ મને નથી ખબર, પરંતુ જે અજીતભાઈ છે અને આ તમે જોઈ રહ્યા છો.
એના વિશે તમારું શું કેવું કે તમારો નજારો જોવા મળે? હમ
બાકી એક વાત તો મને જાણવા મળી કે જો જ્યારે તમને કોઈ માર્ગ મળે છે ને સાચો, અને જે એ માર્ગ ઉપર તમે કામ કરવાની શરૂઆત કરો છો ને, તો તમને અંદરથી જે આનંદ મળે છે, જે ખુશી મળે છે ને એ અપાર હોય છે. અને આ ખુશી કદાચ આવનારા સમયની અંદર જ્યારે જેમને કામ કરે છે એમનો છોકરો જોશે, અથવા તો એમના પરિવાર જોશે, અથવા તો આજુબાજુના ગામના એમના જે સંબંધી છે, એમના જે રિલેટિવ છે, એ બધા જોશે ને ત્યારે એમને થાય છે કે ભાઈ ખરેખર જે કામ કરી રહ્યા છે મિત્રો, યુવાનો બહુ સરસ કામ કરી રહ્યા છે. અને આ પ્રેમ ભાવના હોવી જ જોઈએ. ફક્ત ખાલી આપણે પ્રેમની વાતો કરવી અથવા તો આપણે જે વાહવાહી કરવી ખોટી, કોઈ ડાયરામાં ઉડાડવા કે પછી ખોટી પ્રવૃત્તિમાં ઉડાડવા પૈસા ને બધું કરવું, એલ ફેલ કરવું, અથવા તો કોઈ દારૂ મહેફિલ કરવી ને આ બધી વસ્તુથી દૂર રહીને કંઈક આવી સેવામાં જે પ્રવૃત્તિ કરવી ને એ બહુ જ અગત્યની છે, બહુ જ મહત્ત્વની છે, દરેક ગામ માટે મહત્ત્વનું છે, સમાજ માટે મહત્ત્વની છે, દેશ માટે પણ મહત્ત્વની છે. કે આવું જે કામ જોશે નાના નાના બાળકો તો એમને પણ કંઈક પ્રેરણા મળશે કે ભાઈ ના, સેવા તો આપણે કરવી જ જોઈએ. આવું ક્યાંય પણ જોઈએ કે આપણને એમ લાગે કે ખરેખર કોઈ વ્યક્તિને જરૂરિયાત વસ્તુ છે તો એને પહોંચાડ પહોંચાડવા માટે આપણે નાના નાના બાળકો પણ પાંચ પાંચ દસ રૂપિયા કે છ છ રૂપિયા કાઢીને એને સક્ષમ કરીએ છીએ.
એમ મૂકી વાંધો નહીં, સાઈડમાં બસ આપી દીધા
એને કદાચ રૂપિયા ના કાઢી શકીએ તો આવી રીતના થોડી ઘણી મદદ પણ કરી શકીએ છીએ. તો આવા નાના નાના બાળકોને પણ આવી પ્રેરણા મળી શકે છે.
લેવ દંપા,
એના સિવાય નાના નાના બાળકોને આવા ગ્રુપ બનાવી અને કદાચ જે સ્વચ્છતા અભિયાન છે, જે કચરો છે, આ છે, એના માટે પણ આપણે પ્રોત્સાહન કરી શકીએ છીએ અને ઘણી બધી વાતોમાં આપણે પ્રોત્સાહન કરી શકીએ છીએ. પણ શરૂઆત એક સારી થાય ત્યાંથી જ આપણો માર્ગ બદલાય છે અને એક નવી ક્રાંતિ ઉત્પન્ન થાય છે.
ખાઈ લો એકવાર થોડું ઘણું, પછી આગળ જાઓ શૂટ કરતો કરતો.
તો બહુ જ મને તો ખરેખર દિલથી યાર પસંદ આવ્યું અને મેં ઓલરેડી વિડીયો બનાવ્યો છે વાઘજીભાઈનો કે ફક્ત ખજૂરભાઈ જ આ કામ ન કરી શકે, ખજૂરભાઈ જ આ વસ્તુ ના કરી શકે, કારણ કે ખજૂરભાઈ કેટલાક ઘર બનાવે છે, પણ જે આપણા ગામમાં કોઈ એવું વ્યક્તિ છે એ બનાવી શકે છે, આજુબાજુના ગામમાંથી કોઈ મદદ કરી શકે, એવા ઘણી બધા આજુબાજુના જેટલા પણ ગામો છે ત્યાંથી તેમણે મદદ કરી શકે.
ખાઓ ખાઓ ભાઈ, વિડીયોમાં એક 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 ચમચી તો લેવા લેવો, બીજું લેવા દો. મારું યોગદાન મોટું છે. પછી માવો નહીં, માવો નથી ને. મને એવું લાગ્યું પેલા, મેં કીધું માવો નથી ને.
મિત્રો, મારે લાસ્ટમાં એટલું જ કહેવું છે, બસ ગામની અંદર તમે આવી જ રીતે ભાઈચારો રાખજો, સાથે મળીને કામ કરજો, સાથે મળીને સેવા કરજો અને દરેકની સેવા કરજો અને દરેકને સાથે રાખજો. તો જ કદાચ જો તમે સાથે રાખશો દરેકને અને હળીમળીને સાથે બેસીને ખાશો, પીશો અને મોજ કરશો અને સાથે સાથે સેવા પણ કરશો ને, તો કદાચ આવનારા સમયની અંદર આપણા જે બાળકો છે એ જોશે તો એમને કંઈક નવી દિશા મળશે, એક નવો માર્ગ મળશે અને એ કદાચ એ દિશા, એ માર્ગ કંઈક અલગ હશે.
લેજો બરાબર હો, ટકાટક.
તો બસ તમે જોઈ રહ્યા છો અહીંયા નાસ્તા પાણી પણ ચાલી રહ્યા છે. હવે નાસ્તો કોણે આપ્યો છે એ મને નથી ખબર.
આ બાજુ અંધારું પડશે ફોક્સમાં, આ બાજુ
અને જો એક ખાસ વાત કે સુરેન્દ્રનગરથી પણ મહેમાન આવ્યા હતા, એ ભૂલી ગયો, એ મહેમાનનું નામ તો મને નથી ખબર મિત્રો, એટલે આઈ એમ સોરી મહેમાન, મને માફ કરજો કે હું તમારા નામ નથી લઈ શકું.
વાલજીભાઈ
અને મેં ઘણા બધાના નામ નથી લીધા, ફક્ત ત્રણથી ચાર જ જણાના નામ લીધા છે, પણ એટલે આઈ એમ સોરી કે માફ કરજો, હું બધાના નામ નથી લઈ શક્યો, પણ પ્રયાસ કરીશ કે બીજો વિડીયો બનાવીશ તો એની અંદર હું બધાના નામ જાણવાનો પ્રયત્ન કરીશ અને તમારી સાથે કંઈક એમની વાતો પણ શેર કરીશ કે તમને કેટલો આનંદ મળ્યો કે જે આ તમે કામ કરી રહ્યા છો, જે મદદ કરી રહ્યા છો, એનાથી તમને કેટલો આનંદ મળ્યો, કેટલો પ્રેમ મળ્યો અને ખાસ કરીને તમને જે કામ કરવાની જે જિજ્ઞાસા અને પ્રેરણા જે મળે છે અંદરથી જ, એ કેટલી ઉમંગવાળી હોય છે.
આ બાજુ પાણી પી લીધું ને ખાઈ લીધું.
તો અહીંયા અજીતભાઈ પણ છે અને ગગજીભાઈ જો પાણી, જોકે બહુ જ મારા માટે શબ્દ નથી, એમના માટે વર્ડ્સ નથી, પણ ખરેખર જે એમણે કામ કરી રહ્યા છે એ બહુ જ અગત્યનું છે. એક તો બહુ મોટો ફાળો આપ્યો છે આ જે મકાન બની રહ્યું છે એમાં. તો મિત્રો અજીતભાઈ પણ પેડ ખાઈ રહ્યા છે. તો બસ આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે મિત્રો, તો શેર કરજો જરૂર.
હા, સ્પેશિયલ ભેળ અજીતભાઈ.
એમના ચહેરાની ખુશી જોવું.
બરોબર છે. શું કેવું વાગજીભાઈ તમારે? બે શબ્દો કહેવા છે?
કેવું છે કાંઈ શબ્દ કેવા છે તમારા? તમારું ઘર બને તમને કેવું લાગે એમ? આનંદ મળે?
સારું જ લાગે ને.
આનંદ મળે ને?
હા, આનંદ હો.
બસ
સારું સારું આનંદ
ગામની અંદર આવા કામ થવા જોઈએ ને
થવા જ જોઈએ.
દરેક ગામમાં, શહેરમાં.
દરેક ગામમાં બધે આવા કામ થવા જોઈએ.
હા, જે માનવતાનું કામ છે, જે પ્રેમનું કામ છે, જે દયાનું કામ છે, જે કરુણાનું કામ છે, કે જે દરેક જે આપણા ગામના જેટલા જેટલા પણ આ યુવાનો છે જાગૃત, એ જે તમારું ઘર બનાવે છે એવી જ રીતે કોઈ બીજાની આવી હેલ્પ કરે, મદદ કરે.
મદદ કરે સારું ને.
હા, કોઈ પણ જગ્યાએ કોઈ કામની જરૂર હોય કે કોઈ પછી શું કહેવાય આવી ઘરની જરૂર હોય તો સારું કહેવાય ને.
હા, સારું.
તમને કેમ લાગે અંદરથી દિલથી ખુશી થઈ જાય ને?
અરે, આપણને સારું જ લાગે ને.
બસ ઘર
અને ગામ એ હાથીનો પગ છે.
હાથીનો પગ છે.
જ્યાં મારે અહીંયા હાથીનો પગ ખાડો પડે.
હા.
કહી દો એકદમ મોજે મોજ.
મોજે મોજ બસ.